Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે ડ્રેસની સિલાઈ કરતા શીખીશું. તો આ ડ્રેસનો કટિંગનો વિડીયો મેં મારી ચેનલમાં અપલોડ કરી દીધો છે, તો તમે સ્ટેપ બાય સ્ટેપ કટિંગ શીખી શકો છો. હવે ડ્રેસના કાપડને એક બાજુ મૂકી દઈશું અને બાયની આપણે સિલાઈ કરીશું. જ્યારે કટિંગ કર્યું હતું તો જેને કટિંગનો વિડીયો જોયો હશે એને ખબર હશે કે આ જે બાય મેં કટિંગ કરી છે એ અલગ અલગ ભાગમાં છે, કારણ કે કાપડ ટૂંકું હતું તો મારે અહીંયા સાંધો કરવો પડ્યો છે. તો અહીંયા મેં બાયના ચાર ભાગ કટ કર્યા છે. તો ચાર ભાગમાં બંને સાંધા જોઈન્ટ કરીશું એટલે બે બાયનું કટિંગ આપણું કમ્પ્લીટ થઈ જશે. તો એ રીતે મેં કટિંગ કર્યું છે, પણ એમાં થોડો સુધારો વધારો પણ કરવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે બાયને સાંધાને જોઈન્ટ કરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બે ભાગ લીધા છે અને બંનેની સીધી સાઈડ એકબીજાની સામ સામે મૂકી અને સીધી લાઈન દોરી અને સિલાઈ અહીંયા મેં લગાવી દીધી છે. તો આ રીતે આપણે કમ્પ્લીટ સિલાઈ લગાવી દેવાની. હવે અહીંયા હું ડબલ સિલાઈ પણ કરી દઈશ અને સિલાઈ કરતી વખતે ધ્યાન રાખવાની કે જે પેટર્ન છે એ બંને ભાગમાં સરખી આવે એ રીતે આપણે કટિંગમાં પણ મેં શીખવાડ્યું છે અને સ્ટિચિંગમાં પણ હું તમને કહી દઉં કે સિલાઈ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. તો તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને સાઈડના જે પેટર્ન છે એકદમ સરખી છે. તો આ રીતે આપણે એક બાયને જોઈન્ટ કરી દીધી છે, એ જ રીતે બીજી બાયને પણ આપણે જોઈન્ટ કરી દઈશું. તો આ રીતે મેં બંને બાય જોઈન્ટ કરી અને મૂકી દીધી છે. હવે આપણે આગળની સાઈડ ખાડાવાળો ભાગ કટિંગ કરવાનો જે કટિંગ વખતે બાકી હતો એ આપણે અત્યારે કરીશું. તો આ રીતે બંને બાયને એકબીજાની સામ સામે મૂકી દેવાની અને તમે જોઈ શકો છો કે આગળ અને પાછળ સીધી સાઈડ છે અને વચ્ચેની સાઈડ ઉલટી સાઈડ સામ સામે છે. તો આ રીતે આપણે બાયને મૂકી અને અહીંથી સામાન્ય ખાડાવાળો શેપ આપી દેવાનો. આમ તો હું આ બધું કટિંગમાં શીખવાડું છું, કટિંગના વિડીયોમાં પણ મારે સાંધો જોઈન્ટ કરવાનો હતો એટલે આ કટિંગ કરવાનું રહી ગયું હતું. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો કે ખાડાવાળો શેપ આપણે આપી દીધો છે. તો આ રીતે બાયના ભાગનું આપણું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ જે પટ્ટી વધી હતી એ પટ્ટીને આપણે બાયની બોર્ડરમાં લગાવવાની છે. તો પટ્ટીને આ રીતે સીધી મૂકી, બાયના ભાગને સીધો મૂકી અને આ રીતે સીધે સીધી સિલાઈ કરી દેવાની. હવે આ જે સીધી સાઈડ છે પટ્ટીને એને ઉલટાવીને ઉપરની સાઈડ લઈ લેવાની. તો આ રીતે પટ્ટીને ઉલટાવીને ડાયરેક્ટ પણ તમે લઈ શકો છો અથવા તો પ્રેસ કર્યા વગર આ રીતે પહેલાં તો ધાર ઉપર સિલાઈ લગાવી દો અને સિલાઈ લગાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બાયનો જે ભાગ છે ત્યાં સિલાઈ લગાવવાની, એટલે પટ્ટી ઉપરની સાઈડ ઉલટા એટલે સિલાઈ આપણી દેખાય નહીં. તો એ રીતે આપણે બોર્ડરને આ રીતે ઉપરની સાઈડ ઉલટાવી દીધી છે. હવે ધાર ઉપરથી આ રીતે ઝીણી પટ્ટીવાળી અને જે રીતની આપણી પેટર્ન છે એ રીતે સીધી સીધી સિલાઈ લગાવી દેવાની.
તો અહીંયા મેં સીધી સીધી ધાર ઉપર સિલાઈ લગાવી દીધી છે. સિલાઈ લગાવતી વખતે ફિનિશિંગનું પણ ખૂબ જ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણી બોર્ડર લાગીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણી બાયનો ભાગ તો તૈયાર થઈ ગયો. એ જ રીતે આપણે બંને બાય તૈયાર કરી દેવાની. હવે બંને બાય તૈયાર કર્યા બાદ આપણે ગળાની પેટર્ન બનાવીશું. તો અહીંયા મેં પાન શેપનું ગળું કર્યું છે. તો કેનવાસને મેં કાપડ ઉપર ચીપકાવીને તૈયાર રાખ્યું છે. જો તમારે આ શીખવું હોય તો કમેન્ટ કરીને બતાવજો કે કઈ રીતે મેં કેનવાસ કટિંગ કર્યું અને ગળાની પેટર્ન કઈ રીતે તૈયાર કરી. તો આ રીતે આપણે ગળાપટ્ટી તૈયાર કર્યા બાદ સીધે સીધું કાપડ મૂકી એની ઉપર આ રીતે ઉલટી ગળાપટ્ટી મૂકી દેવાની અને આ રીતે ધાર ઉપર સિલાઈ લગાવી દેવાની. તો ગળાની જે શેપમાં છે એ રીતે સિલાઈ લગાવી, અહીંયા ખૂણા ઉપર આ રીતે સામાન્ય કાપડને સરકાવી અને આ બાજુની પણ સિલાઈ લગાવી દેવાની. તો ગળાપટ્ટીની આપણી સિલાઈ લાગી ગઈ છે. હવે જો ગળાનો શેપ છે ત્યાં આગળ આપણે નાના નાના કટ્સ લગાવી દેવાના. કટ્સ એટલા માટે લગાવવાના કે ગળાપટ્ટી જે આપણી છે એ અંદરની સાઈડ સરળતાથી વળી જાય. જો તમે કટ્સ નહીં લગાવો તો અંદરથી સરળતાથી વળશે પણ નહીં અને ગળાનું ફિનિશિંગ પણ આવશે નહીં. તો આપણે આ રીતે ફિનિશિંગ માટે કટ લગાવી અને પટ્ટીની અંદરની સાઈડ ઉલટાવી અને આ રીતે ધાર ઉપર સિલાઈ લગાવી દેવાની. તો અહીંયા મેં આખા ગળાને ધાર ઉપર સિલાઈ લગાવી દીધી છે. તો તમે જોઈ શકો છો આપણું ગળું બનીને રેડી થઈ ગયું છે. હવે ગળાપટ્ટી અંદરની સાઈડ જે વાળી છે ત્યાં આપણે સિલાઈ પણ લગાવી શકીએ અને કોઈને સિલાઈ ના ગમે તો હાથ સિલાઈ પણ કરી શકે છે. તો હાથ સિલાઈ કરો તો વધારે થોડું ફિનિશિંગ સારું લાગશે, પણ અત્યારે હું ડાયરેક્ટ સિલાઈ જ કરી દઈશ. તો આ રીતે આપણી ગળાની પેટર્ન તૈયાર થઈ ગઈ છે. હવે વધારાના કાપડને કટ કરી દઈશું અને એ જ રીતે હવે આપણે પાછળના સાઈડની ગળાની પટ્ટી લગાવીશું. તો પાછળની સાઈડનું ગળું આપણું સિમ્પલ છે અને ગોળ ગળું છે, તો આ રીતે કાપડ ઓછું હતું તો મેં ક્રોસમાં પટ્ટી કટ કરી છે અને આ બંને પટ્ટીને એકબીજાની સાથે જોઈન્ટ કરી અને લાંબી પટ્ટી બનાવી દઈશું. તો હવે આ પટ્ટીને આપણે આ રીતે સરખી મૂકી અને પહેલાં તો ફિનિશિંગ આપી દઈશું. તો આ રીતે ફિનિશિંગ આપી અને કાપડને સીધું રાખવાનું છે અને પટ્ટીને ઉલટી સાઈડ રાખી અને આપણે સિલાઈ લગાવવાની છે. પટ્ટી ક્રોસમાં કટ કરી છે એટલે જે રીતે ગળાનું શેપ હશે એ રીતે વળી જશે. તો ગોળ ગળું હોય અને કાપડ ઓછું હોય તો તમે ક્રોસમાં પટ્ટી કટ કરી અને આ રીતે પટ્ટી લગાવી શકો છો. હવે આટલું કર્યા બાદ ગળાના શેપમાં નાના નાના કટ્સ પણ આપવાના છે. તો પહેલાં તો આપણે સામાન્ય વધારાનું કાપડ કટ કરી અને નાના નાના કટ્સ લગાવી દઈશું, એટલે પહેલાં કહ્યું એમ સરળતાથી પટ્ટી વળી જાય. હવે અહીંયા આપણે પટ્ટીને વાળવા માટે ધાર ઉપર સિલાઈ લગાવી દઈશું. જો તમે ડાયરેક્ટ વાળી દો પણ તો પણ ચાલે, પણ સિલાઈ લગાવો એટલે ફિનિશિંગ થોડું વધારે સારું લાગે.
હવે આપણે આ રીતની પટ્ટી વાળ્યા પછી અંદરની સાઈડ આ રીતે એકવાર ફોલ્ડ કરી અને સિલાઈ લગાવી શકો છો. તો ઘણી વખત હું એ રીતે પણ પાછળની પટ્ટી ફિટ કરું છું, પણ અત્યારે આપણે શોલ્ડર જોઈન્ટ કરીશું અને એના પછી પાછળના ગળાની ગળાપટ્ટીની સિલાઈ કરીશું, એટલે આપણું જે શોલ્ડરનો ભાગ છે એ કવરમાં આવી જાય. તો ઘણી વખતે હું ડાયરેક્ટ ગળાપટ્ટી લગાવીને ડ્રેસની સિલાઈ કરી દઉં છું, પણ આ વખતે મને થયું કે આ રીતનું વીડિયો બનાવું તો તમને પણ ખબર પડે. તો અહીંયા આપણે શોલ્ડરને જોઈન્ટ કરી દીધા. અહીંયા તમે જોઈ શકો છો બીજા શોલ્ડરને પણ મેં જોઈન્ટ કરી દીધા છે. તો આ રીતે બંને શોલ્ડર આપણે જોઈન્ટ કરી દેવાના અને ડબલ સિલાઈ કરવાનું ભૂલવાનું નથી. તો આ રીતે હવે બંને શોલ્ડર જોઈન્ટ કર્યા બાદ એક્સ્ટ્રા કાપડને કટ કરી દઈશું. હવે ગળાના ભાગને આ રીતે ખોલી અને તમે ખાસ ધ્યાન રાખજો કે અહીં જોઈ શકો છો કે આપણે જે ગળાપટ્ટી લગાવી છે એને આ રીતે શોલ્ડરના ભાગને પકડી એકવાર ફોલ્ડ કરો અને બીજી વાર ફોલ્ડ કરો, એટલે અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણો શોલ્ડરનો ભાગ છે એનું કવરમાં અંદર દબાણ થઈ ગયું. એટલે આ રીતે જો તમે ગળાપટ્ટી બનાવશો તો બહુ સરસ લાગશે અને ફિનિશિંગ અને ફિટિંગ પણ સારું આવશે. અને ડાયરેક્ટ સિલાઈ કરો તો પણ ચાલે, વાંધો નહીં એમાં. પણ જો શીખતા હોવ ને તો ડાયરેક્ટ કરી દો અને ફાઈ જાય તો આ રીતે તમે ફિનિશિંગ સાથે કામ કરો તો બહુ સરસ તમારું કામ લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો આપણું ગળાપટ્ટી લાગીને તૈયાર થઈ ગઈ છે. તો આગળ અને પાછળ બંને સાઈડનું ગળું આપણું તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે ફિનિશિંગ, આગળની સાઈડનું ફિનિશિંગ અને પાછળની સાઈડનું ફિનિશિંગ. તો ગળું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે બાયનું ફિટિંગ કરવાનું છે. તો બાય લગાવવા માટે ડ્રેસના કાપડને આ રીતે સીધું મૂકી દેવાનું અને આપણે છેક આગળથી પાછળ સુધી બાય લગાવી શકીએ છીએ, પણ અહીંયા હું વચ્ચે વચ્ચેથી બાય લગાવીશ. સૌથી પહેલાં તો આ ખાડાવાળો ભાગ આગળની સાઈડ આવશે અને ઉપસેલો ભાગ પાછળની સાઈડ આવશે. હવે અહીંયા મેં બાયને સાંધો કર્યો છે, તો સાંધાવાળો ભાગ છે જે શોલ્ડરની વચ્ચોવચ્ચ મૂકી અને ત્યાંથી જ આપણે સિલાઈ લગાવવાની શરૂઆત કરીશું, કારણ કે ડાયરેક્ટ આગળથી સિલાઈ લગાવીએ એટલે કાપડ વધે ઘટે તો પછી કટિંગમાં નીકળતું નથી, અને જો વચ્ચોવચ્ચથી તમે સિલાઈ લગાવો તો આપણું પરફેક્ટ બાયનું ફિટિંગ થઈ જશે. તો આપણે શીખતા હોય એ વખતે કાપડ વધારે ઓછું થાય જ. અહીંયા મારે કાપડ ઓછું હતું તો તમે જોઈ શકો છો કે બાયનું કાપડ ઓછું છે અને ડ્રેસનું થોડું વધારે છે. તો અહીંયા વચ્ચેથી સિલાઈ લગાવી તો શું સાઈડમાંથી જેટલું કાપડ હશે એટલું કટિંગમાં નીકળી જશે. તો આ રીતે આપણે આગળની સાઈડ સ્લીવ લગાવી દીધી છે. હવે એને ડબલ સિલાઈ કરી દઈએ અને આ રીતે પાછળની સાઈડના ભાગમાં પણ સિલાઈ કરી દઈએ. તો આ રીતે બાય લગાવ્યા બાદ કાપડને આ રીતે ફેરવી અને ડબલ સિલાઈ કરી દેવાની.
તો આ રીતે આપણે કમ્પ્લીટ આખી બાય લાગીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણું કમ્પ્લીટ બાયનું ફિટિંગ અહીંયા થઈ ગયું છે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે અહીંયા આર્મહોલની નીચેની સાઈડ મારું કાપડ એક્સ્ટ્રા છે, પણ મેં બે ઇંચ સિલાઈ માર્જિન લીધું હતું એટલે ફિટિંગ થશે એટલે આપણું અડધો ઇંચ જેટલું કટિંગમાં નીકળી જશે. તો ફિનિશિંગ માટે આપણે કટિંગ કરીએ એટલે આ કાપડ આપણું જે વધ્યું છે એ નીકળી જશે. તો આ રીતે પણ તમે પણ બાય લગાવો એટલે કાપડ વધે ઘટે તો પ્રોબ્લેમ થાય નહીં. તો મારી બંને સાઈડની બાય લાગીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફિટિંગનું નિશાન લગાવવાનું છે. તો કટિંગ વખતે જે મેં ફિટિંગનું નિશાન લગાવ્યું છે અહીંયા તમને જોઈ શકો છો. હવે ખાસ તો ધ્યાન રાખજો કે આપણે ફિટિંગ કઈ રીતે કરશું. તો સૌથી પહેલાં તો ગળાનો જે વચ્ચેનો ભાગ છે ત્યાંથી આપણે ડાયરેક્ટ સીધી લાઈન દોરી દેવાની. હવે તમે જે આ સીધી લાઈન દોરી છે તો લાઈનની આ બાજુથી આ બાજુ સુધી આપણે ફિટિંગનું નિશાન કટિંગ વખતે લગાવેલું છે, તો એટલું આપણે માપ લઈ લેવાનું. તો અહીંથી અહીંયા સુધીનું આપણું માપ કેટલું થાય છે, તો અહીંથી મારું થાય છે અગિયાર ઇંચ. તો અહીંયા પણ હું અગિયાર ઇંચ લઈ લઈશ. એના પહેલાં હું તમને બતાવી દઉં કે અહીંયા જે આછું નિશાન દેખાય છે આપણું ટાઈટ ફિટિંગ છે અને આ સામાન્ય મેં લૂઝિંગ લીધું છે. તો ડ્રેસમાં લૂઝિંગ લેવું જરૂરી છે. તો લૂઝિંગ સુધીનું આપણું કમ્પ્લીટ જે માપ હોય એ લેવાનું છે. તો એ મારું અગિયાર ઇંચ થાય છે. તો આ રીતે આપણે છાતીનું નિશાન લગાવી દીધું. હવે આપણે કમર ફિટિંગનું નિશાન લગાવીશું. તો આ લૂઝિંગ છે અને આ પાંચ ઇંચ ફિટિંગ અને લૂઝિંગ. તો તમે જોઈ શકો છો કે આખું માપ આપણે લઈ લેવાનું. તો મારું કમરનું માપ અહીંયા દસ ઇંચ આવે છે, તો દસ ઇંચ ઉપર હું નિશાન લગાવી દઉં. તો આ રીતે આપણે છાતીનું અને કમરનું માપ લઈ લીધું છે. એ જ રીતે હવે હિપનું માપ લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો લૂઝિંગ સાથે કમ્પ્લીટ મેં પટ્ટીનું માપ લઈ લીધું છે. તો અહીંયા મારું બાર ઇંચ આવે છે, તો અહીંયા પણ હું બાર ઇંચ લઈ લઈશ. તો આ રીતે આપણે ફિટિંગના નિશાન લગાવી દીધા છે. હવે આપણું ફિટિંગનું નિશાન લગાવ્યું છે અને કમરના નિશાન સાથે આપણે આ રીતે જોઈન્ટ કરી દીધું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બે ઇંચ આપણું સિલાઈ માર્જિન છે, અહીંયા પણ બે ઇંચ છે અને નીચે જે કાપા છે તે દોઢ ઇંચ છે. તો એ જ માપ આપણે અહીંયા લઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બે ઇંચ, કમરનું બે ઇંચ અને અહીંયા દોઢ ઇંચ. તો આપણું કમ્પ્લીટ ફિટિંગનું નિશાન લાગી ગયું છે. હવે આટલું કર્યા બાદ બાયનું ફિટિંગનું નિશાન લગાવવાનું છે. તો બાયમાં આપણે વચ્ચોવચ્ચથી આ રીતે બાયને પકડી અને બંને છેડાને સરખા કરી દેવાના. હવે મોરીનો જેટલો ભાગ હોય એનો બીજો ભાગ લેવાનો. તો અહીંયા મારો મોરીનો બાર ઇંચ છે, તો બારના અડધા છ ઇંચ. તો છ ઇંચ ઉપર આ રીતે નિશાન લગાવી દેવાનું. હવે આ જે નિશાન છે આપણું આર્મ હોલમાં જે નિશાન લગાવેલું છે તો એને આપણે બાયના નિશાન સાથે જોઈન્ટ કરી દઈશું. તો આપણું બાયનું ફિટિંગનું નિશાન થઈ ગયું. એ જ રીતે બીજી બાજુ પણ આપણે આ રીતે બાયને સરખી પકડી અને છ ઇંચ ઉપર નિશાન લગાવીશું.
તો અહીંયા છ ઇંચ ઉપર નિશાન લગાવ્યું. હવે નીચેથી ઉપરની સાઈડ આ રીતે સીધી લાઈન દોરી દેવાની, એટલે આપણું કમ્પ્લીટ ફિટિંગનું નિશાન તૈયાર છે. તો આજે આપણે ફિટિંગનું નિશાન લગાવ્યું છે એની ઉપર એક્ઝેક્ટ આપણે સિલાઈ લગાવવાની અને છેક ઉપરથી અહીંયા જે કાપાનું નિશાન છે ત્યાં સુધી આપણે સિલાઈ લગાવવાની છે. તો આ રીતે બાયના ભાગને પકડી લેવાનું અને બંને કાપડને સરખા કરી અને જે એક્ઝેક્ટ જે લાઈન દોરી છે એની ઉપર સિલાઈ લગાવવાની. અને સિલાઈ લગાવતી વખતે ધ્યાન રાખવાનું કે આગળનો અને પાછળનો ભાગ બંને ભાગને એક સાથે સરખા કરીને સિલાઈ લગાવવાના, એક પણ ભાગ ઊંચા નીચો થાય નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા જે હિપનો ભાગ છે ત્યાં સુધી આપણે આ રીતે સોયને અંદરની સાઈડ રાખી અને કાપડને હવે આપણે આ રીતે ઉલટું કરી દઈશું અને ડબલ સિલાઈ કરી દઈશું. તો આ રીતે આપણે આખા ડ્રેસમાં સિલાઈ લગાવી દીધી છે. તો આપણે આ બાજુ એક ભાગમાં સિલાઈ લગાવી દીધી છે અને નીચેથી આપણે કાપા કરવાના છે. તો આ જ રીતે આપણે આ બાજુ પણ સિલાઈ લગાવી દઈશું અને પછી આપણે કાપા જોઈન્ટ કરીશું. તો ડ્રેસની બંને સાઈડના ભાગમાં મેં અહીંયા સિલાઈ લગાવી દીધી છે અને કમ્પ્લીટ ફિટિંગ કરી દીધું છે અને એક્સ્ટ્રા કાપડને કટ કરી અને ફિનિશિંગ પણ આપી દીધું છે. હવે આટલું કર્યા બાદ આપણે કાપાની સિલાઈ કરીશું. તો કાપાની સિલાઈ કરવા માટે જે ઘેરનો ભાગ છે તો બંને ભાગને એકબીજાની સાથે આ રીતે પકડી લેવાના અને આ રીતે ફોલ્ડ કરી દેવાના. હવે ફોલ્ડ કર્યા બાદ આપણે જેટલા પટ્ટી વાળવી હોય ત્યાં આગળ નિશાન કરવાનું. તો આ રીતે એકવાર ફોલ્ડ કરીને પટ્ટીનો ભાગ જોઈ લેવાનો અને અહીંયા ચોકથી નિશાન કરી દેવાનું અને બીજી બાજુ પણ આ રીતે ચોકથી નિશાન કરી દેવાનું બધા ભાગમાં. એટલે આપણે એક્ઝેક્ટ પટ્ટી વળે, કાપડ ઊંચા નીચું એક વધારે ને એક ઓછી એવી વળે નહીં, તો એટલા માટે આપણે ચોકથી નિશાન કરી દેવાનું. હવે આપણે આ ભાગને આ રીતે મૂકી દેવાનું અને અહીંથી પટ્ટી વાળવાની. તો અહીંયા તમે જોઈ શકો છો ચોકથી જે મેં નિશાન કર્યું છે ત્યાંથી આપણે પટ્ટી વાળવાની છે. તો આ રીતે આપણે બંને ભાગની પટ્ટી વાળવાની. તો એકવાર ફોલ્ડ કરો અને બીજી વાર પણ ફોલ્ડ કરો અને અહીંયા ધાર ઉપર સિલાઈ લગાવો. તો આ રીતે ધીમે ધીમે છેક કાપા આપણા છેક સુધી છે ત્યાં સુધી આપણે સિલાઈ લગાવવાની છે અને આગળ પાછળ ફિનિશિંગનું પણ ખાસ ધ્યાન રાખવાનું, એ રીતે આપણે સિલાઈ લગાવવાની. તો અહીંથી આપણે જેટલે સુધી કાપા છે ત્યાં આગળ સિલાઈ લગાવવાની અને જે કાપાનું નિશાન છે ત્યાં આગળ ચોકથી નિશાન દોરી અને સોયને ત્યાં અંદરની સાઈડ રાખી લેવાની અને સ્ટેન્ડને ઊંચું કરી આ રીતે કાપડને ફેરવી દેવાનું. અને હવે બીજી સાઈડ આ રીતે કાપાની પટ્ટીને વાળી દેવાની આ રીતે અને અહીંયા ધાર ઉપર ડબલ સિલાઈ કરવાની, એટલે આપણા કાપા ખુલવાની શક્યતા ના રહે.
આટલું કર્યા બાદ હવે બીજી સાઈડ પણ આપણે આ રીતે પટ્ટીને વાળતા જવાનું અને સિલાઈ લગાવતા જવાનું. છેડા ઉપર આવે એટલે ચોકથી નિશાન આપણે કરેલું જ છે, ત્યાં સુધી કમ્પ્લીટ પટ્ટીને વાળી દેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે કાપા બનીને તૈયાર છે અને ફિનિશિંગ પણ તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે એક સાઈડ પટ્ટી વાળી દીધી છે, એ જ રીતે બીજા ભાગમાં પણ પટ્ટી વાળી અને કાપા તૈયાર કરી દેવાના. તો આ રીતે બંને સાઈડ મેં કાપા બનાવી દીધા છે. હવે નીચેની સાઈડ પટ્ટીને ફોલ્ડ કરવાની છે. તો નીચેની સાઈડને પટ્ટીને ફોલ્ડ કરવા માટે પહેલાં બંને ભાગને સરખા મૂકી આ રીતે પટ્ટીને ફોલ્ડ કરો અને ચોકથી નિશાન કરી દો. જો તમને આવડતું હોય તો તમે ડાયરેક્ટ કરી શકો છો, પણ ના ફાવતું હોય, શરૂઆત હોય શીખવાની, તો આ રીતે તમે નિશાન કરીને જ પટ્ટીને ફોલ્ડ કરો તો વધારે સારું રહેશે અને કાપડ ફિનિશિંગ પણ સારું લાગશે અને કાપડ જો વધારે ઓછું હશે તો કટિંગમાં નીકળી જશે. તો આ રીતે આપણે એક સાઈડની પટ્ટી વાળી અને ફોલ્ડ કરી દીધી છે. હવે બીજી બાજુ પણ આપણે નિશાન તો લગાવીને તૈયાર જ રાખ્યું હતું, તો એ જે નિશાન છે ત્યાં સુધી આપણે પટ્ટીને ફોલ્ડ કરી અને સીધી સિલાઈ લગાવી દેવાની. તો આ રીતે આપણે બંને સાઈડ જે નીચેનો ઘેર છે તેની પટ્ટીની સિલાઈ લગાવી દીધી છે. હવે હવે આટલું કર્યા બાદ નીચેના ઘેરમાં આપણે જે બાયમાં પટ્ટી લગાવી હતી એ જ રીતની પટ્ટી આપણે જે કટિંગ કરી હતી એ નીચેના ઘેરમાં પણ લગાવી દેવાની. તો ફાઇનલ લગાવી અને હું તમને બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો આપણો ડ્રેસ સિલાઈને તૈયાર થઈ ગયો છે. કાપાની સિલાઈ પણ તમે જોઈ શકો છો. પછી પ્રેસની મદદથી આને સરખું કરી દેવાનું. નીચે બોર્ડર પણ આપણે કમ્પ્લીટ લાગીને તૈયાર થઈ ગઈ છે. સામાન્ય પણ ઊંચું નીચું નથી, કમ્પ્લીટ આપણું ફિનિશિંગ આવ્યું છે. અને અહીંયા બાયમાં પણ તમે જોઈ શકો છો જે સાંધો કર્યો છે એ પણ આપણો કમ્પ્લીટ આવી ગયો છે. તો અહીંયા મેં ડ્રેસનો સ્ટેપ બાય સ્ટેપ વીડિયો તમને બતાવ્યો છે, કટિંગ અને સ્ટિચિંગ એમ બંને વીડિયો મેં મૂક્યા છે મારી ચેનલમાં, તો તમે જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.